જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે અમારે સેન્ડવિચ બનાવવાની છે. મસાલો વઘારીશું સેન્ડવિચનો. તમે કેવી રીત બનાવો છો મને કહેજો કોમેન્ટ કરી. લીલું મરચું, ડુંગળી, લસણ, આદુ બધું નાખીને પેલા એનો મસાલો વઘાર નાખવાનો. ટમેટું, કોથમીર બધું નાખીને મસાલા, મસ્ત મજાનો મસાલો વઘારાઈ જાય ને એટલે આપણે પછી સરસ મજાનું સડી જાય. તમે કેવી રીત બનાવો કહેજો અમને. મીઠું કયો, નમક કયો, તમે શું કહો છો કહેજો. અમે તો મીઠું કહીએ, નમક એ કહીએ. આજ છે ને તો જો આમાં ખીચડો મૂકો સડો. હળદર, જીરું પાવડર, હિંગ, હિંગ તો જોઈએ. થોડીક ચટણી, લીંબુનો રસ, ખાટું મીઠું, ખાટું મીઠું મસાલો કરવાનો. જોઈ છો, દેખીને મોઢામાં પાણી આવી જાય કે નહીં કહેજો છે. બટેટાનો માવો નાખી દેવાનો. એમાં ગેસ જ કરવાનો, ગમે એ બનાવીને, એટલે ઉપાધિ ન રહે. સુગંધ કેવી આવી હે? કેમ ગઈ? પકોડા બનાવવા ત્યાંથી પછી હવે સેન્ડવીચ આવી. હવે બધા કે સેન્ડવીચ ખાવીશ, તો કીધું સેન્ડવીચ બનાવી, બીજું હોય શું. મસાલો જોઈને પાણી આવી જતું હશે ને મોઢામાં બધે. તમે બનાવી નાખજો આજ. તમે શું બનાવો? તમે અમને કોમેન્ટ કરીને કહેજો, અમે આજે આ બનાવી છે. એટલે અમને ખબર પડે ને તમે શું બનાવ્યું, તમે આજ શું જમ્યા. એટલે આપણે વેસાતું લઈ એમ કરતાં આપણે ઘરે બનાવીને ખાવું સારું.
આજ તો અમારો ટાઈમ જ નથી રહ્યો. વિડીયો ગાયને લીલું નાખવા ગયા તો એનો વિડીયો ન ઉતારાણો, કાંઈ ન થયું. આજે એવું થઈ ગયું, અવરું થઈ ગયું, ઊંધું બધું. ઉતામળમાં ને ઉતામળમાં ભાગ્યા. પછી ગીર્દી બહુ હતી ને એમાં જ કંઈક તો કાંઈ ન થયું. ધાણા, ધાણા તો બહુ ભાવ ને બધે, અત્યારે ખાઈ જ લેવાય, સસ્તા સસ્તા વધારે. ખાટું મીઠું, ખાંડ થોડીક નાખી દેવાની. તમને જેમ જેવું કોઈને ભાવતું હોય કે ખાંડ નાખેલું, કોઈને નોય ભાવતું હોય. અમને જ નથી ભાવતું બેન, પણ અમારે તો આ બધું કરવું કેવું જ પડે, અમે ન નાખીએ. અને ત્યાં મસાલો, આપણે ગરમ મસાલો આવે ને એ હોતે અંદર થોડોક નાખી દેવાનો ટેસ્ટ. આદુ સ્વાદ આવે છે. તમે કેમ બનાવો છો કીજો તે. પછી અમે તમે બનાવી એમ બનાવીશું. તો તમે તો એકવાર જોઈએ જ છે ને અમારું સેન્ડવીચ બનાવેલું. લીલી ચટણી પડી છે આપણે?
એ રહી ફ્રીજમાં ઉપર.
બ્રેડ તો આપણે ઘરમાં ન બને એટલે આપણે એ તો લેવી જ પડે ફરજિયાત. એ બનાવતા આવડે, એ શીખી ગયા હોય તો આવડી જાય બનાવવું. કાચી બ્રેડ બનાવ, ઓલું બધું નાખીને કાચી બ્રેડ ઓલું ખાવું હોય ને આપણે બધા મસાલા નાખીને વટાણા નાખતા ભૂલાઈ જાય.
હાલે હવે બીજું.
તમે કેવી રીતે બનાવો છો કહીજો છો મને. ટમેટા સોસમાં ચટણી ને બધું નાખીને લગાડી દેવાનું પેલા. મેં બધું બનાવીને લઈ જ જાય, પછી બેઠા બેઠા બનાવી રાખ, બરોબર? ઘડીક થઈને મસાલો માર પછી ભર્યા રાખો. જો આવી રીતે તમે મસાલો ભરી એમાં ક્યાં ગયો છે? કે કયો ગયો લાગે છે? નકર હમણાં ડબ ડબ કર્યા રાખ. આવી રીતે મૂકી દઈએ ઘરે. જો સેન્ડવિચ બનાવી છે આજે, ખાવાતા પકોડા ને બનાવી સેન્ડવિચ. કીધું તેલવાળું બહુ નથી ખાવું. જો આમ ભરીને રાખી દીધી. જો બનાવતી જાઉં છું, તમે ખાવા પછી બેસી જાવ. બને એટલા થોડીક વાર લાગશે, બની જાય, ખાવા જ મળો બધા. ગરમે ગરમ બનાવી દેવું. અને ખીચડો બનાવ્યો છે અમે. તમે ખીચડો કેમ બનાવશો અમે હમણાં બતાવીશું તમને. તમારો ખીચડો કેવો છે, અમે કેવો બનાવીશ.
બોલો.
હા, જો અમારે જયેશ બેઠો છે આવીને. જો ટાઈટનું, આજ તો બહુ ઠંડી છે. તમારે કેવી ઠંડી છે?
ઠંડીની સેન્ડવીચ ખાવાની
હું આજ તો અમારે આપણે હાલો બધા વારું કરો. જો આજ સેન્ડવીચ મસ્ત મજાની બનાવીશ, સરસ, જોઈજો કેવી બનીશ. અને ખીચડો, ચટણી, બધું મસ્ત મજાની સેન્ડવીચ બનાવીશ. તમારે બધાને વારું પાણી કરવા હોય તો પૂગ્યા હોય. અમારા વિડીયો સારા લાગતા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.